હા, આપણે મકાનનું કામકાજ શરૂ છે ને એમ કહેવાય થેદુનું આપણે બસ આવું એમ કહેવાય કે રિસર્ચ સારું જ હોય, પણ આપણે થોડીક બેસ્ટ લાગે એટલે આપણે આનો ઉપયોગ કરવો છે.
બની શકે. હા, નકર પેલા તો આપણે બીજી લાવતા હતા પણ
તો દિવાલ પાણી ઓછું ખે એટલે તવડા બહુ પડે નહીં. કઈ બાજુ હોય ગયો?
આ બાજુ.
હું ગોતું છું.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે મકાનની ફૂલ તૈયારી આવશે, કેમ કે કાલે આપણે સલપ ફેડવાનો છે એટલે આજે જ બધી તૈયારી કરવી પડે અને વહેલા તો આપણે સલપ ફેડવાનું ચાલુ પણ થઈ જાય. એટલે કાલ તો સવારમાં પછી કાંઈ ભેગું ન થાય, એટલે બસ ઘરે આપણે એવી બધી તૈયારી હાલતી હતી. અને અત્યારે નાઈ ધોઈને તૈયાર થાય અને શિવાની બેનને તો ખબર હોય કે અત્યારમાં નીંદર એ પાછી આવી જાય અને સવાર સવારમાં એમ કહેવાય ટાઢા પરની અને સારી નીંદર આવે. અંકિતાબેન ને ઘરે છે. અમારે અંકિતાબેન જો શિવાનીને હિસકાવે છે.
હા, રામ રામ ને સીતારામ બધાને.
આજે રજા છે એવું છે નહીં?
હા,
અને કાલે નિશાળે જવાનું છે, પણ કાલે રજા રાખવાની કે જવાનું?
રજા રાખવાની.
રજા રાખી છે ભાઈ, ભૈયા જાય છે ને
પણ બધા આવે તો રજા ન રાખવી પડે.
બધા આવે એટલે મારે રજા રાખવી પડે કયો તો. અને શિવાની બેન તો સરસ મજાના હાલામાં હિસકે છે.
રામ સીતારામ, રામ રામ ને સીતારામ.
હા હા હા, રામ રામ ને સીતારામ. અમારા છોકરા બધા આવી જાય.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે તો આપણે બધી એમ કહેવાય, આજ તો એમ કહેવાય બહુ જ ઝાજી ઝાજી તૈયારી છે, કેમ કે કાલે આપણે સલેબને એવું બધું ભરવાનું થશે એટલે સલેબનો બધો માલ સામાન તો આવી ગયો છે, સિમેન્ટ ને એવું બધું આવી ગયું છે આપણે, અને કાંકરી રેતી અને જો કાલ તો આપણે આ લીપને એવું બધું ફિટિંગ થઈ ગયું હતું કા.
મેન તો સિમેન્ટ જ હોય ને, એટલે સિમેન્ટે વેલા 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 ફેરો આવી ગયો એટલે આની તો ઉપાધિ હતી
હા હા, મેન ઉપાધિ તો આપણે જો સિમેન્ટની જ હોય અને સિમેન્ટમાં આપણે હાથી પ્રીમિયમ સુપર ખોખો આવે એનો જ આપણે સલેબમાં ઉપયોગ કરશી, કેમ કે આનું બધું આમ ક્વોલિટી ને એવું બધું બહુ સારું લાગ્યું એટલે કે
એ પસંદ કરી એવું લાગ્યું. એટલે હવે સલેપમાં આજ વાપરવાની તો આટલી થપ્પી મારી દીધી.
હા, કેટલી થાય, કેવી સિમેન્ટ ગોઠવી અસલ સરસ મજાની કા.
કેટલી સિમેન્ટ થાય ને, કેટલી થાય બધા મૂકે આમ એક બીજા આમ દસ દસ ની આમ થપ્પા કર્યા છે એમ ને બની શકે.
હા, આપણે મકાનનું કામકાજ શરૂ છે ને એમ કહેવાય થેદુનું આપણે બસ આવું એમ કહેવાય કે રિસર્ચ સારું જ હોય, પણ આપણે થોડીક બેસ્ટ લાગે એટલે આપણે આનો ઉપયોગ કરવો છે.
હા, નકર પેલા તો આપણે બીજી લાવતા હતા પણ પછી એમ થયું કે હાથીની સારી છે તો એ લાવ્યા. અને બાકી આપણે
હા, એટલે આપણે હવે મકાનના સ્લેબમાં તો આપણે હાથીનો જ ઉપયોગ કરવાના છે.
હમ અને બાકી ફૂલ તૈયારી થઈ ગઈ છે, કેમ કે બધો સામાન આવી ગયો છે અને પાણીની વ્યવસ્થા કરવાની હતી ને.
હા, પાણીની વ્યવસ્થા છે, પછી ઉપર આપણે પ્લેટોમાં કે એમ કહેવાય કે કાગળ પડ્યો છે, કાંઈ પૂઠા ને એવું બધું પડ્યું છે, ખીલ્યું બીલ્યું આડું એમ કહેવાય કે અસ્ત વ્યસ્ત હોય, ધૂળ બૂળ પ્લેટોમાં હોય, એવું બધું સાફ સફાઈનું એવું હાલ છે. અને સાંજે કોરું પછી એમ કહેવાય કે ઓઇલ બોઇલ છાંટવાનું ને એવું બધું કામકાજ કરવું પડે. અને કાલે સવારમાં પછી બધું જો ભરવાનું થાય તો તાત્કાલિક બધું ભેગું ન થાય, એટલે
પછી તમે ગમે એટલા ધોડો ને તોય ભેગું ન થાય, કેમ કે એ ભરવા વાળા જ વેલા વેલા આવી જશે ને,
તોય ભેગું ન થાય, કેમ કે આપણે કામકાજ તો બહુ ઝાઝું છે, એટલે એમ થઈ કહેવાય કે અઠ્ઠાવીસ બરા જેટલું થઈ જાય એટલે કામ બહુ મોટું કહેવાય. એટલે એમાં સવારમાં વહેલા એમ કે શરૂ કરી દે ને આપણે થોડા થોડી કરવી, એટલે આજ જેટલી તૈયારી થાય એમ હોય ને આજે જ આપણે કમ્પ્લીટ કરી નાખવાની છે.
એટલે આજ જ કરવા વાળવાની. હા,
અને બાલભાઈ પણ આવી ગયા છે અને આ બધા એમ કહેવાય કે ટેકાનું બધું ગોઠવેલું હોય તઈ પછી લોખંડ એવું બધું ફિટિંગ કરવાનું થાય એટલે ટેકા આડા હવળા હલી ગયા હોય તો એનું બધું અત્યારે રિપેરિંગનું કામકાજ ચાલે છે.
બાલભાઈ હરખા જોજો.
પછી ક્યાંક ઓલો માલ નાખતો હોય ને આવે નહીં પલેટ હેઠી.
હા, એવું ન થાય ને એટલે જો આ બીજી વાર ટેકાનું શેકઅપ હાલે. બાલભાઈનું કામકાજ બહુ ઊંચા પાયે છે એટલે કાંઈ કેવું ન પડે કા બાલભાઈ? આ બીજી વાર ટેકાનું જાવ શેકઅપ હાલે, પછી કાલ ભરવાનું થાય એટલે એમ થાય કે પછી કાલ તો કાંઈ ન ઓલું થાય અને ટેકો કદાચ ઓલો રહી ગયો હોય,
પછી ના કા બાલભાઈ હેઠા ન રખડે ટેકા હરખા કરવા નહીં બાલભાઈ?
ઉપર ધ્યાન દેવી હેઠે. એટલે નીચે તો હોય બે મજૂરને મૂકેલા હોય કેટલા તો નીચે જ રહેવું પડે ને ટેકો.
એવું હોય બાલભાઈ, નીચે રહેવું પડે. મેં કીધું બધા એને બસ એટલે માથે જ જવાનું, બસ
એટલે જ આપણે બાલભાઈને કામ કહ્યું ને કે થોડુંક આમ હાઈફાઈ છે કામ બાલભાઈ.
કંઈક ટેકા બેકા જોતું રહેવાનું ને.
તો આમાં જ તે સલેપમાં જ બહુ જ ધ્યાન રાખવું પડે.
હા, જેમ આમ માલ નખાતો હતો એમ આ બધા પલેટું ને ટેકા ને કેમ છે બધું હરખું કરતું જવાનું એમ હોય ને.
હા, અને આપણે વધારે મેન વાત એમ કહેવાય કે આપણે બધું માલ સામાન છે લગભગ તો ઘટે એવું નથી લાગતું, પણ તોય એની વ્યવસ્થા આપણે તો રાખવી જ પડે. કદાચ થોડું ઘણું ઓલું થયું હોય રેતી ને કપસી ને કપસી તો ઘટે એમ જ નથી લાગતી.
રેતી ને કપચી ને કદાચ એકાદ હજી ભગોલો એક ફેરો અહીં લાવવાનો ભોગાવાનો.
ભોગાવાનો ભોગાવાનો એક ફેરો બાકી છે, કેમ કે એ હારે થોડુંક આમ ભેળો થતા જાય ને તો માલ સામાન મને એમાં સારું રહે, કેળવાય સારો. હાલો તે હવે આપણે આવતા રહ્યા છીએ બાથરૂમ ઉપર. હા, પછી જો હવે આમાં બહુ જવાનું નહીં. જો આ પલેટું બલેટું કેવી ધોઈને એકદમ ઝકાસ કરી નાખી.
એટલે હવે છે ને કચરો કરવા જવાનું નથી, ને ધાબામાં આમ કચરો દેખાય છે નહીં.
હા, અને જો આપણે ઉપર આ બંબુડી હોય ત્યાં પાથરી દીધી, કેમ કે પછી સવારમાં જ આપણે ઊંચી આ દિવાલ પલાળવા સારું જોવે તો એ અત્યારમાં આજે એક એમ કહેવાય કે આજે એકવાર દિવાલ પલાળી દીધી છે એટલે.
પલાળ દીધી. અને સવારમાં આમ જેમ ઓલું થતું તો એમ આગળ પાણી આમાં ઓલું કરતું જવાનું, દિવાલ પલાળતું જવાનું.
હા, જેમ જેમ આમ ઓલપાથી સલેબ ભરાઈ આવે એ રીતે આપણે દિવાલો પલાળી આવવાનું. અને દિવાલું ન પલાળવી તો એમાં એવું થાય કે દિવાલોમાં પાણી થોડુંક વધારે સોહે, એટલે એટલામાં એમ કહેવાય કે સલેબ પછી તાવડા મળે મારવા, એટલે પાણી આપણે અગાઉથી જ જાજુ પાઈ દેવી તો દિવાલ પાણી ઓછું ખેે એટલે તાવડા બહુ પડે નહીં. કઈ બાજુ વહી ગયું?
આ બાજુ
<laughs> હું ગોતું છું.
આ બાજુ હું આવી છું, આ હારી અહીં કણ ઓલા પગથિયા કરવા આટલું તને મૂક્યા એમ.
હા, આવડા છે અહીંથી ઉપરથી પગથિયા કરવાના એના હરિયા છે. અને લીપને એવું જો, હા લીપને એવું બધું ગોઠવાઈ ગયું છે.
આ સીડી કરવાની છે ને આપણે. હા, લીપે ગોઠવાઈ ગઈ છે. અને ના ઓલું નથી ના માલ લેવા ઓલું કર્યું છે ને પલેટોનું ફિટ કર્યું છે
હા, એ બધું હવે જોવું હોય તો એ તો હવે કાલનો વ્લોગ જોવો પડે ને.
ને. કાલનો વ્લોગ જોવો પડે આજ, કેમ કે હું ના જઈએ કોઈ એમાંથી.
હા, કેમ કે આ પાટિયાને એવું બાંધ્યું છે ને તો કીધું આને ટપીને આપણે જવું ને કદાચ પાટિયા બાટિયાને નુકસાન થાય, ખુલે બોલે એવું થાય.
હા,
અને આ પાઇપ જો આપણે નવી જ લેતા હતા, કેમ કે પછી જરૂર પડે ઠેઠ આપણે સો ફૂટ ઉપર.
આપણે ધાબુ પાકે ત્યાં સુધી તો પાણીની જરૂર પડે એટલે લાઈન તો હવે.
હા, ઊંચી પાણી બાણી પાવામાં એમ થયું અને સો ફૂટ લાંબી કાંઈ આવા હંધાડા કર્યા હાલે નહીં તોય એક તો હંધાડો કરવો જ પડ્યો હોય તો.
હા, અને કે તોય આઈ કરવો પડ્યો નહીં, તોય થોડીક ઓછી આવી.
હા
અને ધાબામાં તો મેન છે પાણી પાવાનું, સારું પકવવું એ છે, નકર આ બધી મહેનત આપણી એળે જાય, કેમ કે સારું પાકે નહીં તો એવું ન થાય.
હા,
પાણીની સાટ બહુ રાખવી પડે.
પાણી પાવામાં થોડુંક વધારે ધ્યાન આપવું પડે, નકર પછી ઓછું ધ્યાન દેવી તો તાવડા ને એવું બધું થાય. અને હવે બાલભાઈ છે નિશ્ચયમાં એક એમ વાર કહેવાય કે બધા ટેકામાં હાથ મારી લે, પછી આમાં ઓઇલ ને એવું બધું છાંટવાનું થાય એટલે.
બાકી હવે તો રેડી જ છે બધું કમ્પ્લીટ, ખાલી એક ઓઇલ છાંટવાનું છે.
હા
અને સાફ તો તમે કહો છો કેમ નાખો.
હા, સાફ સફાઈનું કામ.
કામકાજ તો આપણે સવારના આમ જ મચવી છીએ.
એટલે ઓઇલ લાવે ને ઓઇલ પછી છાંટવાનું થશે.
હવે આપણે સ્લેબમાં ને એમાં બધી જો હવે ડીઝલ ને ઓઇલ બે મિક્સિંગ કરીને, નકરું ઓઇલ તો કાંઈ હાલે નહીં પોપમાં, એટલે હારે થોડુંક ડીઝલ નાખવી એટલે ફુવારામાં હાલે. આમાં ગવડામાં ગળાતું નથી, ઓઇલ તો થોડુંક ઘાટું હોય ને કા ડીઝલ હારે નાખો એટલે ગળાય જાય. વેરોમાં એ મોંઘા ભાવનું સરખું સાટજો, મણક સાટી ગયો.
મણ અરે હવારે આમાં તો આખાઈમાં થઈ જશે તમને.
હા, એક મણ સાટી આખાને થઈ જશે તો વાંધો નહીં.
યાહેર છે અહીં.
એ હશે એવું લાગે, મણક તો સાટી જ દે. સમજો ને, પોપનો ફુવારો ચડાવીને મંડાણા, સમજો.
એને પ્લેટો કાટ નો છે ને એટલે હોય.
આ પલેટું સારું છે ને
હા,
જો જો તમે કહેતો કાટ નો સડે, જો તમે ખાલી હવારે પલાળે તોય પેલી થઈ ગઈ કે નહીં?
ઓઇલ મારે. હા, આટલે જ વાહો ઓઇલ માર્યું જોવાનું, મોંઘા ભાવનું ઓઇલ આપ્યું છે ને નવે નવું.
તઈ
એટલે આખામ થઈ જાવ. મેં કીધું ખાલા રહેશે ને નથી થતું, પણ આ વાહે પછી એમને થઈ જાય બધું, જો થઈ જાય.
થઈ જાય થઈ જાય.
આખો પોપ ભરી દીધો, ખૂટવાડી દીધો ને કેતો તો આમાં મણ વયું જાહે.
આખો નતો ભર્યો એ.
આખો નથી ભર્યો, અડધો હતો, અડધો હતો.
ના ના, બસ એ રે ભાઈ બસ, નકર પછી ફુવારામાં નહીં હાલે.
આ બધું તો એક ભાગમાં તો ઓઇલ સટાઈ ગયું છે. હવે ખાલી આ ઓસરીને ગાળો રહ્યો અને સજાનો પ્લેટો બ્લેટો પાટિયા બાટિયા મારજો ઓઇલ હો.
અરે ફરતું વહી તો રાઉન્ડ લેવાનો છે.
એવું છે.
એ તો એને એમ જ હોય એટલે આમ કાપે આમ રહું આવડું હમણાં તગરામ લઈને તો એ પંપમાં બગાડે એમ થોડું હાલ.
હે અમારા પાણીયા હોય ને જો આવી ગયા. કાં સીધા કેમ ગયો અંકિત? એટલે હા સારું છે ને કાજી? એ રામ બેહો લ્યો. કા ભણે એ રામ એ રામ એ રામ ભણાભાઈ, એ ભણાભાઈ ભણાભાઈ શરમાઈ જાહે ઘડે.
હા
એ રામ કેરાત ખરા હો રામ.
ચા પાણી પી લે ને પોરો બોરો ખાઈ લે, પછી કામ હોય તો કરવાનું કે બધું થઈ ગયું.
હવે બધું કમ્પ્લીટ થઈ ગયું.
ઓયલ બોલ બધું સટાઈ ગયું. બેહવાનું હાલ ભાઈ સાંભળ
દાદાને તેડી આવ્યા પણ દાદા કઈ ચા પીતા નતા એટલે નહીં ને બેઠા.
ચા પાણી પીતા નહીં, એને કાલ દૂધ બનાવી દો.
દૂધ ન પીવે દાદા, કાંઈ નહીં, કાંઈ વ્યસન જ નહીં, દૂધ નહીં ના પાડે. હવે આપણે બાને હમાસાર દેવી કે બાના પપ્પા આવ્યા છે એમ. એટલે બા છે ને કાલ હાટું થઈને નીણ વાટવા આવ્યા હતા, એમ કે કાલ તો પછી ટાણું ન રે, નીણ કેરે વાટવી, એટલે કે આજ જ વાટીને થોડીક બધું ના મૂકી દેવી ને તો હાલતા ચાલતા આપણે નખાઈ જાય. એટલે કીધું હું બા નીણ વાટે ને પછી આપણે મેં બધું ને એવું બધું લેવરાવા જઈશું. હવે પણ દાદા આવી ગયા છે. બા તો જો ફટાફટ નીણ જ વાટે છે, ઘણી ખરી તો વાટી હતા નાખી નહીં બા, કે બસ નાખી વાંખી હજી આટલી જ વાટી છે, ઠીક બે વખત વાટી છે. હવે ઘરે નહીં જવું તો પણ દાદા આવ્યા છે
દાદા આવી ગયા.
એટલે તઈ દાદા આવી જા, ઘડીક વારમાં આવી જાય ને. આ ત્રણ સડકે તેડવા જતા તમારે એમ કે ઠેઠ સાઉન ગયા છે એમ હશે ને, ત્રણ સડકે દી તેડવા જતા એટલે તેડે નું આવે છે. હવે થોડી ઘણી હું વાઢું ને પછી બસ ને એવું લેવા. હમણાં દાદા એમ કહેતા હતા પોરો ખાઈને આ બાજુ આંટો મારવા આવશે એમ કહેતા, એટલે વાહનમાં એમ આવ્યા ને એટલે ઘડીક પંખા નીચે બેસી ગયા હતા. પછી કે હું એ બાજુ આંટો મારવા આવીશ, કે આપણે જવું છે ને એ બાજુ તમારે તો જવું જ હોય ને. ક્યાં તો હું થોડીક વાઢું અને તમે જાઓ. શિવાની બેન તો હુતા થી. અમારે શિવાની બેન ને આલામાં આજે હુરાવાના છે નહીં શિવાની બેન? પણ શિવાની બેન હુતા જ નથી આજ, બપોરે નહીં હુતા, અત્યારે નથી હુતા, હજી જાગે જ છે. અને વાળું પાણી ને એવું બધું અમારે કમ્પ્લીટ થઈ ગયું છે. દાદા ને અમારે મારો ભાઈ મોટો આવતો રહ્યો અને અમારે નણદોય ભાઈ અને મારા નણંદ ને બધા મહેમાન હતા, એટલે બધાને વાળું પાણી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને બસ હવે નવરા થઈ જાય છે, એટલે હવે બધી હુવાની ને એવી તૈયારી કરવી છે. શિવાની બેનને પહેલાં આપણે હુરાવી છે, પણ શિવાની બેન કાંઈ હુતા નથી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો બાય બાય.